ખરું? જય દશામાં, જય માતાજી. મિત્રો, આજે ખાસ વાત કરવામાં આવે દશામાના જે મહિમા વિશે, તો જે દશામાનું વ્રત જે બહેનો દ્વારા જે લેવામાં આવે છે અને જે દિવાસાના દિવસે આ વ્રત લેવામાં આવે છે અને જે બહેનો દ્વારા દસ દિવસ વ્રત કરવામાં આવે છે અને દસ દિવસ વ્રત પછી જે બહેનો દ્વારા જે નકરોડા ઉપવાસ કરવામાં આવે છે અને દસ દિવસ પછી જે દશામાની મૂર્તિનું જે વિસર્જન વિસર્જન કરવામાં આવે છે અને બહેનો દ્વારા જે આ વ્રત લઈને બહેનોમાં એક એવી પણ એક મહિમા છે કે જે આ વ્રત લેવાથી દરેકની મનોકામના જે પૂર્ણ થતી હોય છે અને દસ દિવસ નકરોડા ઉપવાસ કરીને દશામાના મૂર્તિનું જે વિસર્જન કરવામાં આવે છે. અને આ વ્રત ખાસ કરીને બહેનોમાં લેવામાં આવે છે, અમુક પણ ભાઈઓમાં પણ લેવામાં આવે છે. તો આ વ્રતનો ખૂબ જ મહિમા છે અને દસ દિવસ જે રાત જાગરણ કરવામાં આવે છે અને દસ દિવસ જે નકરોડા ઉપવાસ કરવામાં આવે છે, તો દરેકની દશામાં મનોકામના પૂર્ણ કરે. જય જય દશામાં, જય જય દશામાં.